હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું Puran poli. તો Puran poli બનાવવા માટે આપણે ચણાની દાળ, ગોળ, ઘઉંનો લોટ, એલચી પાવડર અને ઘી. તો આપણે Puran poli બનાવવા માટે ચણાની દાળને ત્રણ કલાક પહેલાં પલાળી રાખી હતી અને બે સીટી મારીને આપણે ચણાની દાળને બોઇલ કરી દીધી હતી. જો આવી બોઇલ કરવાની છે, એકદમ મેલ્ટ નથી કરવાની. હવે આપણે આ ચણાની દાળને ક્રશ કરી દઈએ મિક્સરમાં. મિક્સરમાં એને એકદમ ક્રશ કરી દેવાની છે. તો આપણી ચણાની દાળ ક્રશ થઈ ગઈ છે, જોઈ શકો છો. આપણે આવી એકદમ ક્રશ કરવાની છે. હવે આપણે એને એક પેનમાં ઘી લઈ લઈએ અને આપણે એનું પૂરણ સરખું બનાવી દઈએ. આપણે બે ચમચી ઘી લેવાનું છે. ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં ગોળ નાખીશું. ગોળ બી એ ચણાની દાળ જે વાટકી લીધી હતી એટલી જ વાટકી ગોળ બી લીધો છે. તો ગોળ આપણે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ગોળને હલાવીશું. ગોળ મેલ્ટ થાય પછી જ આપણે ચણાની દાળ જે ક્રશ કરી છે એ નાખીશું. તો આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો હવે આપણે ચણાની દાળ નાખી દઈએ. ક્રશ કરેલી આપણે ચણાની દાળ નાખી દઈએ અને ચણાની દાળના જોડે આપણે એલચી પાવડર પણ નાખી દઈએ. હવે આ આપણે સરખું મિક્સ કરીને જ્યાં સુધી એકદમ કડક ના થઈ જાય આપણે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો આપણું આ પૂરણપોળીનું પૂરણ તૈયાર થાય ત્યાં સુધી આપણે હવે લોટ બાંધી દઈએ. તો લોટ બાંધવા માટે આપણે એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે, ચાળીને લઈ લીધો છે. એમાં મીઠું નથી નાખવાનું, આપણે મોળો જ લોટ બાંધવાનો છે.
અને એક ચમચી તેલ નાખીશું. તો આપણે આને અને આ લોટ આપણે એકદમ સોફ્ટ જ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એમાં એક ચમચી જેટલું તેલ નાખી દઈએ અને લોટને સરખો આપણે કેળવી દઈએ. જો આપણું પૂરણ હવે તૈયાર થવા આવ્યું છે. હજુ થોડી વાર આપણે એને થવા દઈએ. તો આપણું પૂરણ રેડી થઈ ગયું છે. તો હવે આ પૂરણને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને એને દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું, ઠંડુ થઈ જાય એટલે. આપણું પૂરણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે હાથ છે ને ઘીવાળો કરી લઈશું એટલે પૂરણ હાથમાં ચોટે નહીં. અને આપણે આવી નાની નાની નાના નાના લુવા વાળી લઈશું. તો આપણે રોટલીનો લોટ સેટ થઈ ગયો છે. તો હવે આપણે રોટલીને એમાં હાથથી જ આમ પોળું કરીને અને અંદર આપણે પૂરણ ભરી દઈશું. હવે અંગૂઠાની મદદથી આપણે આમ પ્રેસ કરીને આમ લુવો વાળી લઈશું આપણે. તો આપણી Puran poli વણાઈ ગઈ છે. તો આપણે Puran poli ઘીમાં બનાવવાની છે. તો પહેલાં તે તવીમાં થોડું ઘી નાખી દઈશું આપણે, જેથી કરીને નીચે ચોંટે નહીં. તો આપણી Puran poli જો એ એક બાજુ આપણે ફેરવી દીધી છે. હવે આપણે બીજી બાજુ પલટાઈ દઈએ. હવે આપણે આ બાજુ બી ઘી લગાવી દઈએ. તો આપણી Puran poli રેડી થઈ ગઈ છે. તો આપણે એને પ્લેટમાં કાઢી દઈએ. તો આપણી Puran poli પ્લેટમાં સર્વ કરી દીધી છે. તો એને કટ કરી લઈએ આપણે.
અને કટ કરીને આપણે એને ઘીથી ગાર્નિશ કરી દઈએ. તો આપણી Puran poli જેટલી ઘીમાં આપણે બનાવીશું એટલો ટેસ્ટ સરસ આવશે, એટલે ઘી આપણે વધારે થોડું લગાવીશું. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.